સંસ્થાઓના સર્જક. વિક્રમભાઈએ પોતાના ઉદ્યોગમાં આધુનિકતાનો સાહસભેર અમલ કર્યો. માલની ગુણવત્તા અને ઉત્પાદકતા વધારવા માટે તમામ સ્તરે કર્મચારીઓ અને સાથીદારોને તેઓ વિશ્વાસમાં લેતા. આ યુવાન ઉદ્યોગપતિના સાહસિક અભિગમથી લગભગ તમામ ઔદ્યોગિક ક્ષેત્રોની તાસીર સુધરવા લાગી. તેમના લાગણીશીલ અને માનવીય વ્યવહારોથી તેમના વૈજ્ઞાનિક સાથીદારો, ઉદ્યોગના કર્મચારીઓ, કલાકારો અને પ્રશંસકોને ઘરેલું અને સામાજિક જીવન ઉપર વિધેયાત્મક પરિવર્તનો લાવે તેવી અસર થયેલી. આ સંદર્ભમાં તેઓ સામાજિક પરિવર્તક હતા. સુધારાવાદી અને સાહસિક માનસે તેમને કેટલીક આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના સર્જનની દિશામાં દોર્યા. યુવા પેઢી માટે તેઓ સતત ચિંતિત અને ઉત્સુક પણ હતા, એટલે જ તેઓ યુવા પેઢીની ખાસ કાળજી રાખતા અને યુવાનોને વ્યક્તિત્વનો વિકાસ સાધે તેવું કૌશલ્ય કેળવવા પ્રેરતા. આ સાથે કોઈ પણ સમસ્યાના ઉકેલ માટે વૈજ્ઞાનિક કાર્યપદ્ધતિ, પ્રતિબદ્ધતા અને ઉત્કટ ભાવના પણ જરૂરી ખરા. આઝાદી બાદ એક તરફ દેશને પ્રગતિ માટે વિવિધ સંસ્થાઓની જરૂર હતી, તો બીજી તરફ વિક્રમભાઈની ઉદાત્ત સાહસ પ્રેરતું વ્યક્તિત્વ હતું. આ ગુણ સંપત્તિએ તેમને વીસમી સદીના એક મહાન સંસ્થા સર્જક બનાવ્યા. ભારતના માન્ચેસ્ટર સમા અમદાવાદમાં વીસમી સદીના મધ્યે સુતરાઉ કાપડનો ઉદ્યોગ ધમધમી રહ્યો હતો. તે સમયે જૂની યંત્ર સામગ્રી વડે આ ઉદ્યોગ ચાલતો હતો. કાર્યપદ્ધતિ અને વ્યવસ્થાપન ક્રમશઃ કાલગ્રસ્ત થઈ રહ્યા હતા. આ પરંપરાગત ઉદ્યોગને વૈજ્ઞાનિક પદ્ધતિ વડે અદ્યતન બનાવવાનો ખ્યાલ સૌ પ્રથમ વિક્રમભાઈને આવ્યો. ભારતના આ ઉદ્યોગમાં એક તરફ ચીલાચાલુ પદ્ધતિઓ અને જૂનવાણી પ્રયોજકો હતા, તો બીજી તરફ વિશ્વ સ્તરે નૂતન વૈજ્ઞાનિક પદ્ધતિ અને આધુનિક યંત્ર સામગ્રીનો ઉપયોગ ઝડપભેર થઈ રહ્યો હતો. વિક્રમભાઈએ પોતાની આગવી સૂઝથી નવી અને જૂની પરંપરા વચ્ચે વિશ્વસનીય સેતુ તૈયાર કર્યો. આ સેતુ એટલે ATIRA, Ahmedabad Textile Industrial Research Association, ATIRA. પરદેશમાં ઔદ્યોગિક સંશોધનો માટે સહકારી પ્રવૃત્તિ પ્રચલિત હતી. આવી સંશોધન સંસ્થાઓ વિકસાવવાનો વિચાર બીજા વિશ્વયુદ્ધ દરમિયાન ભારતમાં વહેતો થયો. આ સમયે ભારતમાં કોલકાતા ખાતે શણ ઉદ્યોગ અને અમદાવાદમાં કાપડ ઉદ્યોગ જામેલા હતા. દેશના બીજા ભાગોમાં સુતરાઉ કાપડ અને અન્ય ઉદ્યોગ થોડાક પ્રમાણમાં ચાલતા હતા. સુતરાઉ કાપડના પ્રમુખ ઉદ્યોગપતિઓ સાથે ચર્ચાઓ કર્યા બાદ સરકારે કાપડ ઉદ્યોગના સંશોધન માટે કાપડ ઉપર સેસ લઈ ભંડોળ ઊભું કરવાની યોજના તરતી કરી. ઓગણીસો બેતાલીસ ચુમ્માલીસ દરમિયાન બે પોઈન્ટ તેત્રીસ કરોડ રૂપિયાનું ભંડોળ ભેગું થયું. બીજા વિશ્વયુદ્ધ પૂરું થયા બાદ ઓગણીસો ને સુડતાળીસમાં અમદાવાદના કેટલાક દીર્ઘદ્રષ્ટિવાળા ઉદ્યોગપતિઓએ અટીરા નામની સંસ્થાને રજિસ્ટર કરાવી અને સ્થાપી.
ઇંગ્લેન્ડમાં આવી સંસ્થા British Cotton Industries Research Association B C I R A ચાલતી હતી. ઔદ્યોગિક સંશોધન માટે અટીરાને આ સંસ્થા પાસેથી પ્રેરણા અને માર્ગદર્શન મળતા રહ્યા. અટીરા એટલે શ્રી કસ્તુરભાઈની પ્રેરણા અને વિક્રમભાઈની કાર્યસાધનાનું સમયની માંગને પૂરી પાડતું સુતરાઉ કાપડના સંશોધન માટેનું નૂતન વૈજ્ઞાનિક કેન્દ્ર. શ્રી કસ્તુરભાઈની નિશ્રામાં વિક્રમભાઈની નિગાહબાની નીચે જોતજોતામાં અટીરાની ભવ્ય ઇમારત કાર્યરત બની. યુવા વિજ્ઞાનીઓ અને કાપડ ઉદ્યોગના યુવા વ્યવસ્થાપકોને અર્થસભર ભૂમિકા ભજવવા તથા સ્વકીય શક્તિ પ્રગટ કરવાની તકો અટીરા પૂરી પાડે છે તથા તે માટે સાનુકૂળ માહોલ પણ મળી રહે છે. વિક્રમભાઈ આ બધું લોકો અને સમાજ માટે કરતા હતા. આ સાથે અટીરાની સ્થાપનાએ લોકોની કુશળતા, ક્ષમતા અને સાર્થકતા અને સંપન્નતામાં અનેરો વધારો કર્યો. અટીરા અન્ય સંસ્થાઓના સર્જન માટે વિક્રમભાઈની કારકિર્દીના ઘડતર માટેની તાલીમશાળા બની. તે અનુભવજન્ય સફળ સાહસથી વધુ ઉત્પાદન કરતી નવી વૈજ્ઞાનિક કાર્યપદ્ધતિ દ્રષ્ટિગોચર થતાં તેમણે અન્ય સંસ્થાઓના સર્જન તરફ નજર દોડાવી. આઝાદી બાદ તરત જ ભારત સરકારે વૈજ્ઞાનિક સંશોધન અને ઔદ્યોગિક વિકાસના હેતુથી સહકારી ધોરણે સંશોધન કરી સરકારના આ હેતુઓમાં સ્વૈચ્છિક રીતે ભાગીદાર બનવા માટે ઉદ્યોગોને પ્રોત્સાહિત કર્યા. વિક્રમભાઈએ સરકારના હેતુને હાર્દ સમજી લઈને કાપડ ઉદ્યોગને ટેકનિકલ અને આર્થિક રીતે સદ્ધર બનાવવા સરકારનો સાથ લેવાનું નક્કી કર્યું અને અટીરા તેમની દ્રષ્ટિ, ગતિશીલતા અને શક્તિનું દ્યોતક બન્યું. અટીરા જેવી સંસ્થા ભારતમાં પ્રથમ છે. ત્યારબાદ મુંબઈ અને કોઇમ્બતુરમાં આવી સંસ્થાઓ અસ્તિત્વમાં આવી. અટીરાની વહીવટી કાઉન્સિલના અધ્યક્ષપદે શ્રી કસ્તુરભાઈ રહ્યા. આ નવા સાહસમાં ઊંડો રસ લઈ તેમણે અમદાવાદના ઉદ્યોગપતિઓનો ઉત્સાહ ટકાવી રાખ્યો. અટીરાની ક્ષિતિજો વિસ્તારવા અને તેના હેતુઓ સિદ્ધ કરવા માટે પ્રયોગશીલ, ગતિશીલ અને દ્રષ્ટિવંત વૈજ્ઞાનિક ઉદ્યોગપતિ વિક્રમભાઈને આ સંસ્થાના પ્રથમ નિર્દેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. અટીરાની સ્થાપનાના સમયે વિક્રમભાઈની ઉંમર માત્ર અઠ્યાવીસ વર્ષની હતી. કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી અભ્યાસ કરીને ભારત પાછા આવ્યા ત્યારે કાપડ ઉદ્યોગના ક્ષેત્રે તેમને જરાય અનુભવ ન હતો. આ ઉદ્યોગને લગતી ટેકનોલોજીની પણ ખ્યાલ ન હતો. તે છતાં પૂરા વિશ્વાસ અને ઉત્સાહ સાથે અટીરાના વ્યવસ્થાપનની જવાબદારી પોતાને શિરે ઉપાડી હતી. સુતરાઉ કાપડના ઉદ્યોગને લગતા સંશોધનના સંદર્ભમાં અટીરાનો પૂરો વિકાસ કરીને તેને વિશ્વના નકશા ઉપર મૂકવાનું શ્રેય વિક્રમભાઈને ફાળે જાય છે. સુતરાઉ કાપડના ઉદ્યોગ ક્ષેત્રે વિક્રમભાઈ પ્રવેશ્યા ત્યારે તે સમયે તેમની પાસે બે વિકલ્પો હતા. પહેલું, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ન હોય તો પણ પરંપરાગત રીતે કાપડ ઉદ્યોગના અનુભવી ટેકનિશિયનો અને કર્મચારીઓને પ્રાથમિકતા આપવી અને બીજું, વૈજ્ઞાનિક પદ્ધતિ બીજો વિકલ્પ હતો, જેને આધારે ઝડપી પ્રગતિ અને વિકાસ સાધી શકાય. તેમણે જોયું કે કાપડ ઉદ્યોગમાં વૈજ્ઞાનિક પદ્ધતિ દાખલ કરવા ટેકનોલોજીકલ અથવા વ્યવહારિક અનુભવ પર્યાપ્ત નથી. તેમને મન વૈજ્ઞાનિક કાર્યપદ્ધતિ અતિ મૂલ્યવાન હતી. એટલે જ તો કાપડ ઉદ્યોગ હોય કે પછી બીજો કોઈ પણ ઉદ્યોગ હોય, તેમાં વૈજ્ઞાનિક કાર્યસાધક પદ્ધતિને ભોગે અનુભવને પ્રાથમિકતા ન આપવી એવું નક્કી કર્યું. તેનો અર્થ એ નહીં કે તેમને અનુભવની કિંમત ન હતી. અહીં સવાલ માત્ર અગ્રિમતાનો હતો. અટીરાનો વહીવટ સ્વાયત્ત વહીવટી કાઉન્સિલ કરે છે. આ કાઉન્સિલમાં ઉદ્યોગ, સરકાર અને સ્વતંત્ર વિજ્ઞાનીઓ એમ કુલ વીસ સભ્યોનો સમાવેશ થાય છે. વિક્રમભાઈની સલાહ મુજબ અટીરાના વ્યવસ્થાપનમાં નિર્દેશકને મદદ કરવા માટે સંશોધન અને સંપર્ક જેવા ક્ષેત્રે બે સલાહકાર સમિતિઓની રચના કરી. આ સમિતિ અટીરાની પ્રગતિ અને પ્રવૃત્તિની સમીક્ષા કરે છે, સંશોધનના નવા કાર્યક્રમો ઘડે છે અને ઉદ્યોગની જરૂરિયાત મુજબ નવા કાર્યો અંગે નિર્દેશકને અનુરોધ કરે છે. વૈજ્ઞાનિક મિજાજ ધરાવતા વિક્રમભાઈએ અટીરાની પ્રયોગશાળામાં છ સંશોધન વિભાગો રાખ્યા. જે તે વિભાગના વડા તરીકે તે ક્ષેત્રના નિષ્ણાતને પૂરી સત્તા સાથે કામ કરવાની સ્વાયત્તતા આપવામાં આવી છે. ઓગણીસો ને ઓગણપચાસમાં અટીરા માટે નીચેના ચાર સંશોધન કાર્યકરોની નિમણૂક કરી. પહેલું, ગણિતીય આંકડાશાસ્ત્રી ડૉક્ટર એસ પી વાસવાણી. બીજું, સામાજિક મનોવિજ્ઞાની ડૉક્ટર કમલા ચૌધરી. ત્રીજું, ઉચ્ચ પોલિમર રસાયણશાસ્ત્રી ડૉક્ટર પી સી મહેતા અને ચોથું, ભૌતિક રસાયણશાસ્ત્રી ડૉક્ટર બી કે વૈદ્ય. ભૌતિક રસાયણશાસ્ત્રી ડૉક્ટર વૈદ્યને બાદ કરતા બાકીના ત્રણેય જણ વિક્રમભાઈની જેમ પીએચડીની ઉપાધિ લઈને તાજા તાજા આવ્યા હતા. બધા અઠ્યાવીસ વર્ષથી ઓછી ઉંમરના અને આ ક્ષેત્રે બિનઅનુભવી હતા. અટીરામાં સ્ટાફની ભરતી બાબતે વિક્રમભાઈ ખૂબ જ સ્પષ્ટ અને પારદર્શક હતા. તેઓ દ્રઢપણે માનતા હતા કે સ્ટાફની પસંદગી ચુસ્ત રીતે ગુણવત્તાના આધારે અને રાષ્ટ્રીય સ્તરે જ કરવી. તે સમયે કેટલાક લોકો માનતા હતા કે અટીરા અમદાવાદ સ્થિત હોય તેને માટે જરૂરી વિજ્ઞાનીઓ અમદાવાદ અને ગુજરાતમાંથી પસંદ કરવા જોઈએ. આવા પ્રદેશવાદે તે સમયે જોર પકડ્યું અને આકરી ટીકાઓ વચ્ચે પણ વિક્રમભાઈ અને સંચાલન સમિતિ અડગ રહ્યા. આજે પણ વિક્રમભાઈની સ્થાપિત પ્રથા મુજબ વિજ્ઞાનીઓ અને અન્ય સ્ટાફની પસંદગી કરવામાં આવે છે. બીજી તેમની એ માન્યતા હતી કે ઉદ્યોગમાંથી આવતા ટેકનોલોજીના અનુભવી નિષ્ણાતોને બદલે યુનિવર્સિટીમાંથી ભણી તૈયાર થઈને નીકળતા યુવાન વિજ્ઞાનીઓ વધુ અનુકૂળ હોય છે, કારણ કે આવા વિજ્ઞાનીઓ સંશોધન માટે જરૂરી દ્રષ્ટિકોણ ધરાવતા હોય છે તથા કાર્યવિધિ મેથોડોલોજીનો વિકાસ કરી શકે છે. આવી શક્તિ ટેકનોલોજિસ્ટમાં હોતી નથી, એટલે તેમને તૈયાર કરવા પડે છે. આ માન્યતા પરત્વે પણ સારો એવો વિરોધ થયો હતો, છતાં થોડાક વર્ષોના પરિણામોએ વિક્રમભાઈને સાચા ઠરાવ્યા. નવી ભૂમિકા સાથે નવી સંસ્થાઓના કારોબાર માટે પૂર્વ નિર્ધારિત પદ્ધતિઓ ધાર્યા પરિણામ આપી શકે નહીં. પરિણામો માટે તેમણે વૈજ્ઞાનિક માનસ અને કાર્યપદ્ધતિ ધરાવતા યુવાનોને અટીરામાં ભરતી કર્યા હતા. આરંભમાં અટીરા પ્રયોગ અને સુધારાલક્ષી સંસ્થા હતી. ત્યારબાદ સંશોધન કાર્યકરો અને કાપડ ઉદ્યોગના અન્ય લોકો વચ્ચે વિચારોના આદાન પ્રદાનની પ્રવૃત્તિ અટીરામાં શરૂ કરી. ત્રણ જ વર્ષમાં અટીરાએ ભારતના કાપડ ઉદ્યોગ ક્ષેત્રે મહત્ત્વનું સ્થાન પ્રાપ્ત કર્યું. અમદાવાદના કાપડ ઉદ્યોગ માટે જરૂરી વૈજ્ઞાનિક અભિગમ અને અસરકારક વ્યવસ્થાનું વાતાવરણ અટીરાએ ઊભું કર્યું.
શરૂઆતમાં અમદાવાદની ઘણીખરી મિલોમાં ગુણવત્તા નિયંત્રણ ક્વોલિટી કંટ્રોલ ટેકનિક, સૂતર અને રસાયણોની ચકાસણી માટે પ્રયોગશાળા અને કર્મચારીઓના પ્રશિક્ષણ માટે કોઈ વ્યવસ્થા ન હતી. મિલના ટેકનિકલ વિભાગમાં જે તે ક્ષેત્રના પ્રમાણપત્ર અથવા ડિપ્લોમા ધારક ટેકનિશિયનોથી કામ ચાલતું હતું. ઉપાધિ ડિગ્રી ધારક ટેકનિશિયનો તો જવલ્લે જ જોવા મળતા. વ્યવસ્થાપન સમિતિમાં ખાસ કરીને ઉદ્યોગનું સાહસ કરનાર કુટુંબના સભ્યોનો સમાવેશ થતો. અમદાવાદના કાપડ ઉદ્યોગમાં વૈજ્ઞાનિક પદ્ધતિઓનો નિવેશનો મતલબ વ્યવસાયકર્તા તથા વ્યવસ્થાપકોની જુદી જુદી પેઢીઓ અને ભૌતિક તથા સામાજિક વિજ્ઞાનીઓ વચ્ચે સેતુ બનાવવાનો હતો. તે હેતુથી વિક્રમભાઈએ વિચારોનું આદાનપ્રદાન સદ્ભાવથી થાય તે માટે નવી સંચાર કોમ્યુનિકેશન શાખા શરૂ કરી. બધામાં વિશ્વાસ રાખવો અને પોતાના પક્ષે વિશ્વસનીયતા ઊભી કરવી એ વિક્રમભાઈની સામાન્ય રીત હતી. માનવપૂર્ણ વ્યવહારો, સૌની સાથે સદ્ભાવ અને વૈજ્ઞાનિક અભિગમ એ તેમની બીજી રીત હતી. આ બધાની સાથે પારિવારિક સંસ્કારો અને આધુનિક વ્યવહારોના સંવર્ધન પાછળ કેટલા પરિબળોએ વિક્રમભાઈને સાથ આપ્યો છે તેની જાણકારી પણ રસપ્રદ છે. શિસ્ત, સંસ્કાર, ઉદારતા અને માનવતા તો પિતાશ્રી અંબાલાલભાઈ અને માતા સરલાદેવી તરફથી મળ્યા હતા. સત્યપ્રિય, સ્વદેશી અને રાષ્ટ્રવાદી મિજાજ ગાંધીજી, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ચંદ્રશેખર રામન, મોતીલાલ નહેરુ, વિજયાલક્ષ્મી પંડિત, જમનાલાલ બજાજ, એમ એન રોયના સહવાસથી મળેલ. કલા તથા સાહિત્યની અભિરુચિ રવિન્દ્રનાથ ટાગોરની છાયામાં વૃદ્ધિ પામી. સંસ્થાઓમાં સામાજિક અને મનોવૈજ્ઞાનિક આબોહવા ઊભી કરવા કમલા ચટ્ટોપાધ્યાયનો સહયોગ મળ્યો. શ્રી કસ્તુરભાઈ, શ્રી અમૃતલાલ શેઠ, ગણેશ વાસુદેવ માવલંકર વગેરેના સલાહ સૂચનથી ઔદ્યોગિક કૌશલ્ય અને શૈક્ષણિક વિકાસની ભૂમિકા તૈયાર થઈ. વૈજ્ઞાનિક સંશોધન અને ટેકનોલોજીના વિકાસમાં Professor Raman, Doctor Bhabha, Professor K R Ramanathan અને પ્રોફેસર કે એસ કૃષ્ણને પ્રેરક ભૂમિકા અદા કરી. જે Krishnamurti, Pandit Nehru, Maulana Azad, Sarojini Naidu, Srinivasa Sastri, C F Andrews વગેરેના સારાભાઈ પરિવાર સાથેના સ્નેહ સંબંધોથી વિક્રમભાઈનો દ્રષ્ટિકોણ વિશાળ બનતો ગયો. આ સાથે અનેક વિદેશી મહાનુભાવોના વૃંદના લાંબા પરિચય અને વિચારોના આદાન પ્રદાનથી વિક્રમભાઈના દિલ અને દિમાગની ક્ષિતિજોનો ઘણો વિસ્તાર થયો. પરિણામે ઔદ્યોગિક વિકાસ માટે જરૂરી માનવીય વ્યવહારો સરળ બન્યા. અટીરાની સંચાલન સમિતિમાં Shri Kasturbhai, Council of Scientific and Industrial Research સીએસઆઈઆરના સ્થાપક ખ્યાતનામ રસાયણ વિજ્ઞાની ડૉક્ટર શાંતિ સ્વરૂપ ભટનાગર, દિલ્હીની નેશનલ ફિઝિકલ લેબોરેટરી એનપીએલના નિયામક અને ભૌતિક વિજ્ઞાની ડૉક્ટર કે એસ કૃષ્ણન અને વિક્રમભાઈ હતા.
સંશોધન સ્તરે ભૌતિક અને સામાજિક વિજ્ઞાનીઓના વૃંદ, કાપડ ઉદ્યોગના વ્યવસ્થાપકો, અટીરાની સંચાલન સમિતિ, શૈક્ષણિક અને વૈજ્ઞાનિક જૂથો વચ્ચે વિક્રમભાઈ સેતુરૂપ હતા. વિક્રમભાઈ અટીરાની સંચાલન સમિતિના ચૂંટાયેલા સભ્ય, અટીરાના યુવાન વિજ્ઞાની અને કેલિકો મિલના યુવાન વ્યવસ્થાપક હતા, પણ અમદાવાદના સામાજિક માળખામાં તેઓ યુવાન વિજ્ઞાની તરીકે સ્વીકૃતિ પામ્યા હતા. તેઓ તેમની શક્તિ અને દ્રષ્ટિને કારણે અટીરાના વિવિધ વિભાગો માટે મહત્ત્વની કડીરૂપ બન્યા હતા. યુવાન અને સાહસિક વિજ્ઞાનીઓને ઔદ્યોગિક ક્ષેત્રે એવી સત્તા આપવામાં આવતી જેથી ક્રમબદ્ધતા હાયરાર્કીનો પ્રશ્ન કાર્યની ગતિને રોકી શકે નહીં. અટીરાના સુખદ અનુભવ ઉપરથી વિક્રમભાઈને લાગ્યું કે કોઈ પણ વૈજ્ઞાનિક અથવા વ્યવસાયિક સંસ્થામાં ઊર્ધ્વ અંકુશ વર્ટિકલ કંટ્રોલથી કામકાજની ગતિ અને ક્ષમતા ઘટે છે. તેની સીધેસીધી વિપરીત અસર ઉત્પાદનની ગુણવત્તા અને ઉત્પાદકતા ઉપર થાય છે. આવી ઊર્ધ્વ અંકુશ પદ્ધતિમાં નીતિ વિષયક અને વહીવટી નિર્ણયોની સત્તા એક જ વ્યક્તિ કે પદ અધિકારીમાં કેન્દ્રિત થયેલી હોય છે. અહીં ક્રમમાં આવતા બધા જ અધિકારીઓ મારફતે કોઈ પણ યોજનાની મંજૂરી માટે વિધિ કરવી પડે છે, જે વિલંબ અને મતમતાંતરનું કારણ બને છે અને આખરી અસર ઉદ્યોગને થાય છે. વિક્રમભાઈ તો ક્ષૈતિજ અંકુશ હોરિઝોન્ટલ કંટ્રોલના આગ્રહી હતા. તે અનુસાર પરિણામસૂચક તમામ સત્તાઓ લાગતા વળગતા કર્મચારીઓને આપવામાં આવે છે. એટલે કે અહીં જે તે નિર્ણય કરવાની સત્તા વિકેન્દ્રિત થયેલી હોય છે. ટૂંકમાં જેને જે કરવાનું યોગ્ય લાગે તે બાબતે જરૂરી નિર્ણય પોતે જ કરે અને પરિણામ સુધી સત્વરે પહોંચી જાય છે. આથી ક્ષૈતિજ અંકુશમાં વહીવટની વિલંબ કે મતભેદનો પ્રશ્ન જ ઉપસ્થિત થતો નથી. તેથી ઉદ્યોગમાં ધાર્યા પરિણામ સમયસર લાવી શકાય છે. વિક્રમભાઈ યુવાન વિજ્ઞાનીઓ સહિત તમામ કર્મચારીઓની પૂરેપૂરી કાળજી રાખતા. તેમની શક્તિઓ વિકસાવવા બધી રીતે મદદરૂપ થતા અને તેમના સ્વમાનનું રક્ષણ કરતા. ઉપરાંત સંસ્થા અને સાથીદારો પ્રત્યેની જવાબદારીની સભાનતા તેમનામાં જાગૃત રહે એમ કરતા. આ સાથે સમાજ અને ઉદ્યોગો વચ્ચેના ઘનિષ્ઠ સંબંધની સમજ આપતા. આ બધું વિક્રમભાઈ બિલકુલ અનૌપચારિક રીતે કરતા. વ્યક્તિ નાની કે મોટી હોય તથા સંસ્થાઓ વ્યવહાર સામાન્ય કે અસામાન્ય હોય પણ તેમના નિર્દેશક તરીકેના હોદ્દાનો ક્યાંય સ્પર્શ થવા દેતા નહીં. વ્યક્તિઓની ક્ષમતા અને વિકાસમાં વૃદ્ધિ એટલે સંસ્થા કે ઉદ્યોગની પ્રગતિ. તમામ વ્યવહારોના કેન્દ્રમાં તેઓ આ ખ્યાલ રાખતા. સમાજના ઉત્કર્ષ માટે, વ્યક્તિ વિકાસ અને ઉદ્યોગોની સફળતા માટે ક્ષૈતિજ અંકુશન પદ્ધતિ માટે વિક્રમભાઈને ગાંધીજીએ પ્રેરક બળ પૂરું પાડ્યું હોય તેમ સ્પષ્ટ રીતે વર્તાઈ આવે છે. બંનેને મન પ્રત્યેક વ્યક્તિ મૂલ્યવાન હતી. બંને માનતા હતા કે નિર્ણય અને કામ કરવાની સત્તા બધામાં વહેંચાયેલી રહે તે સર્વાંગી વિકાસના હિતમાં છે.
ટેકનિકલ, વહીવટી, સામાજિક અને આર્થિક પરિવર્તનને સ્પર્શતી કોઈ પણ સમસ્યાના ઉકેલ માટે અટીરાની સંચાલન સમિતિએ વિક્રમભાઈને છૂટો દોર આપ્યો હતો. અટીરાની સ્થાપના અને વિકાસમાં વિક્રમભાઈને જેટલી સ્વતંત્રતા મળી એટલી કે કદાચ વધુ સ્વતંત્રતા તેમણે તેમના સાથીદારો, સંશોધકો અને કર્મચારીઓને આપી. પરિણામે સંસ્થા કે ઉદ્યોગમાં સ્વયંસ્ફુરિત શિસ્તનું વાતાવરણ તૈયાર થતું અને બધા જ પોતપોતાનું ઉત્તરદાયિત્વ સમજતા હતા. આથી જ વિક્રમભાઈ અટીરાને વિશ્વના નકશા પર મૂકી શક્યા. Indian Institute of Management I I M અટીરાની સ્થાપનાથી સમગ્ર ભારતના કાપડ ઉદ્યોગને વૈજ્ઞાનિક અને આધુનિક બનાવવાની તકો ઉજળી બની. આ ઉદ્યોગની ઝડપી પ્રગતિ માટે સંસાધનો અને માનવશક્તિ પણ પૂરતા છે, તે છતાં હજુ કંઈક ખૂટે છે તેવા અહેસાસ વિક્રમભાઈને થયા કરતો હતો. તેમની વિચક્ષણ નજરને આ ખોટનો ખ્યાલ તરત જ આવી ગયો. તેમને થયું કે કોઈ પણ ઔદ્યોગિક અથવા વૈજ્ઞાનિક વિકાસ માટે સક્ષમ અને સબળ વ્યવસ્થાપન મેનેજમેન્ટ અનિવાર્ય છે. આથી વ્યવસ્થાપન ક્ષેત્રે લોકોને તાલીમ આપવા માટે અને તેમનું કૌશલ્ય વિકસાવવા માટે સુસજ્જ સંસ્થાની આવશ્યકતા તેમને જણાઈ. બીજા વિશ્વયુદ્ધ વખતે યુદ્ધલક્ષી સંશોધનની તાતી જરૂરિયાત ઊભી થઈ. આથી યુદ્ધ સાથે સંકળાયેલા દેશોએ યુનિવર્સિટી અને સંશોધન સંસ્થાઓમાંથી વિક્રમભાઈની ઉંમરના વિજ્ઞાનીઓને તે માટે ખેંચી લીધા હતા. વિશ્વયુદ્ધ દરમિયાન રાષ્ટ્રના ધ્યેયને સિદ્ધ કરવા માટે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો હતો, પણ યુદ્ધનો અંત આવતા વિજ્ઞાનીઓ પોતપોતાની સંસ્થાઓમાં પાછા ફરવા લાગ્યા. જે તે સંસ્થામાં યુદ્ધ પૂર્વેની સ્થિતિનું નિર્માણ થયું. આ સમયે પરમાણુ ઉર્જા પંચના અધ્યક્ષ અને અટીરાના નિયામક તરીકે વિક્રમભાઈને કેટલાક અનુભવો થયા. તેમાં તેમણે જણાયું કે ઉપયોગી કાર્ય ઉત્તમ રીતે કરી શકે તેવા લોકોની જરૂર છે. આવા લોકો તૈયાર કરવા માટે સબળ સંસ્થા હોવી જોઈએ. આ બધા વિચારો વિક્રમભાઈને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટની સ્થાપના ભણી દોરી ગયા. આ સાથે તેમને એમ લાગ્યું કે વિવિધ ક્ષેત્રોને વિકસાવી તેમને સમૃદ્ધ કરે તેવા લોકો એટલે કે કાર્યકરો, કલ્ટિવેટર્સની દેશને ખાસ અને પ્રથમ જરૂર છે. ભૌતિક ચીજોના ઉત્પાદકો, મેન્યુફેક્ચરર્સ પછી, એટલે કે તે પ્રકારના લોકો જે વ્યવસાયલક્ષી વાતાવરણનું સર્જન કરે અને વિકાસની તકો પૂરી પાડવા શક્તિમાન હોય. અધિકારના જોરે માત્ર સૂચનો કરવાની આવડત નહીં, પણ સમર્પિત ભાવનાથી સર્જન કરવું તેનું નામ વૈજ્ઞાનિક પદ્ધતિ. વ્યવસ્થાપન માટેની સંસ્થાના વિક્રમભાઈના વિચારોને કસ્તુરભાઈ અને કમલા ચટ્ટોપાધ્યાયનો પૂરેપૂરો સહયોગ મળ્યો. તે માટે કસ્તુરભાઈએ અમદાવાદના મિલ ઉદ્યોગપતિઓને તૈયાર કર્યા અને દિલ્હીની મંજૂરી માટેની બાગડોર વિક્રમભાઈએ સંભાળી. તે સમયે વિક્રમભાઈ પાસે બે વિકલ્પો હતા. પહેલું University of California, Los Angeles યુસીએલએનો અથવા તો બીજો હાર્વર્ડ બિઝનેસ સ્કૂલ એચબીએસનો સહયોગ લેવો. ભારતની પરિસ્થિતિ પ્રમાણે એચબીએસનો સહયોગ જરૂરી અને અનુકૂળ લાગ્યો. આથી હાર્વર્ડના સહયોગથી આઈઆઈએમની સ્થાપનાનો નિર્ણય કરવામાં આવ્યો.
આ માટે વિક્રમભાઈ ફોર્ડ ફાઉન્ડેશનના સભ્યોને મળ્યા. તે સમયે ભારત ખાતે ફોર્ડ ફાઉન્ડેશનના અધ્યક્ષ એન્સમિંગર હતા. તેમણે વિક્રમભાઈના આઈઆઈએમના વિચારને વધાવી લીધો, પણ આ સંસ્થા મુંબઈમાં સ્થાપવી તેવો આ અધ્યક્ષનો આગ્રહ હતો અને અમદાવાદમાં નહીં. આથી વિક્રમભાઈ અમેરિકા ગયા. એચબીએસના બધા જ સભ્યોને મળી રજૂઆત કરી. બધા સભ્યોના દિલ જીતી લીધા. અંતે અમદાવાદ ખાતે આઈઆઈએમની સ્થાપનાની દરખાસ્તને બહાલી મળી. તે રીતે ઓગણીસો ને બાસઠમાં આઈઆઈએમની એક સિદ્ધ હકીકત બની. તેના મકાનનો નકશો સ્થપતિ લુઈ કહાને બનાવ્યો અને તે પ્રમાણે સંસ્થાનું મકાન તૈયાર થયું. પ્રયુક્ત ક્ષેત્રે વ્યવસ્થા શિક્ષણ એપ્લાઇડ મેનેજમેન્ટ એજ્યુકેશનમાં એવી શિક્ષણ પદ્ધતિ અપનાવવી જોઈએ જેમાં લોકો ભણે તો ખરા અને પ્રાપ્ત કરેલા જ્ઞાનનો ઉપયોગ કરવાનું પણ ભણે. આ ખ્યાલને મૂર્ત કરવા માટે હાર્વર્ડ બિઝનેસ સ્કૂલનો સહયોગ વધુ અનુકૂળ આવે તેમ હતો, કારણ કે ત્યાં વ્યવહારમાં બનતી ઘટનાઓ અને તેમને આધારે મળતા અનુભવોનો ઉપયોગ વર્ગખંડમાં કરવામાં આવતો હતો. આથી હાર્વર્ડના ચીંધેલા માર્ગે કાર્ય કરતી આઈઆઈએમ સંસ્થા વ્યવહારુ શિક્ષણનું કેન્દ્ર બની. આ સંસ્થાના શિક્ષણથી ઔદ્યોગિક એકમોમાં વ્યવહારુ શૈક્ષણિક વિચારધારાનો સ્વીકાર થવા લાગ્યો. રાષ્ટ્રમાં ચાલતી પ્રવૃત્તિઓના સંદર્ભમાં બેન્કિંગ, કૃષિ શિક્ષણ, મનોવિજ્ઞાન, માનવ સમાજ અને સરકારી તંત્ર માટે વિવિધ શાખાઓના અભ્યાસનો પ્રબંધ આઈઆઈએમમાં કરવામાં આવ્યો. આઈઆઈએમની શૈક્ષણિક અને પ્રશૈક્ષણિક ફિલોસોફીનો વ્યાપ બધી દિશામાં થયો. તેથી ઔદ્યોગિક શિક્ષણ અને પ્રશિક્ષણ આપતી ઘણી બધી સંસ્થાઓ ઉપર સાનુકૂળ અસર થઈ. ભારતમાં કૃષિ અને તેને લગતા ઉદ્યોગનું મહત્ત્વ વિક્રમભાઈ બરાબર અને વેળાસર સમજી ગયા હતા. તે સમયે કૃષિ અને કૃષિ ઉદ્યોગના વિકાસમાં વિલંબ પાલવે તેમ ન હતો, કારણ કે પહેલાં રોટીની જરૂર પડે છે, ત્યારબાદ કપડાં અને મકાન. હાર્વર્ડ બિઝનેસ સ્કૂલમાં અભ્યાસીઓનું એક જૂથ કૃષિ ઉદ્યોગ ઉપર કાર્ય કરતું હતું. ત્યાંથી પોસ્ટ ડોક્ટરેટ સંશોધન કરતા એક વિદ્યાર્થીને આઈઆઈએમમાં કૃષિ અને કૃષિ ઉદ્યોગનો વિભાગ શરૂ કરવા માટે આમંત્રણ આપવામાં આવ્યું અને તરત જ આ વિષયને લગતી તમામ પ્રવૃત્તિઓ શરૂ કરવામાં આવી. Community science centre. વિક્રમભાઈનું મગજ સતત કાર્ય કરતું હતું અને તેમની ચકોર નજર બધી દિશામાં ફરતી રહેતી. વિજ્ઞાન, સંશોધન, ઉદ્યોગ અને વ્યવસ્થાપન માટે તેમણે માતબર સંસ્થાઓ ઊભી કરી, પણ તેમના દિમાગને સમાજ અને શિક્ષણના ઉત્થાન સિવાય બધું જ અઘરું લાગ્યું. તેમણે પોતે તો પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ પોતાની અંગત ઘરશાળામાં લીધું હતું. ઉચ્ચ શિક્ષણ અમદાવાદની ગુજરાત કોલેજ અને કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં લીધું હતું. તે છતાં રાજ્ય અને રાષ્ટ્રમાં અપાતા શિક્ષણને લગતી અસંખ્ય સમસ્યાઓનો તેમને રજેરજ ખ્યાલ હતો. આઝાદી પછી પણ ઘણા સમયથી ભારતના સંજોગો, સમય અને માહોલને અનુકૂળ આવે તેવી શિક્ષણ નીતિનો અભાવ રહ્યો છે. માત્ર પ્રયોગ કર્યા છે પણ પરિણામ આશાજનક દેખાયું નહોતું. તેથી ભારતમાં શિક્ષણની દિશા, વ્યાપ, નિષ્ઠા અને અસરકારકતાના સંદર્ભમાં ખાસ કરીને ચિત્ર અસ્પષ્ટ અને ધૂંધળું રહ્યું છે. દેશમાં શિક્ષણના ઉચ્ચ અને પ્રેરક ધોરણો સ્થાપવાનો અને તેના સંવર્ધનનો પ્રશ્ન હિમાલય જેવડો હતો. આ પરિસ્થિતિનું નિદાન કરતાં વિક્રમભાઈને જણાયું કે પહેલું, શિક્ષણ ક્ષેત્રમાં ગુણવત્તા અને તાલીમ પામેલા શિક્ષકોનો અભાવ છે. બીજું, શિક્ષણ અને પરીક્ષણ માટે ચુસ્ત અને બંધિયાર પ્રણાલીઓની પકડ મજબૂત છે. ત્રીજું, શૈક્ષણિક સુધારા પરત્વે રાજકીય અને સામાજિક અવરોધો અને શિક્ષણવિદોના અભિપ્રાયની ધરાર અવગણના થતી આવે છે. ચોથું, શિક્ષણ પરત્વે સરકારોનું ઓરમાયું વર્તન અને તેથી વધારે બધાની ઉદાસીનતાનો ફાળો મહત્ત્વનો રહ્યો છે. આવી અંધકારમય સ્થિતિમાં પણ નિરાશ થઈ આસ્થા ગુમાવે તે વિક્રમભાઈ નહીં, કારણ કે તેઓ દ્રઢપણે માનતા હતા કે જાગ્રત અને મૂલ્યનિષ્ઠ નાગરિક અથવા સમૂહ દ્વારા થતા સારા અને સમાજ ઉપયોગી કામો કરવા માટે વિધિસરનો કોઈ પ્રતિબંધ નથી અને આ જગત ઉપર એવી કોઈ તાકાત નથી જે શિક્ષકને વધુ સારા શિક્ષક બનતા અટકાવી શકે. શૈક્ષણિક ક્ષેત્રે પ્રવર્તતી અનિયમિતતાઓ, અરાજકતા અને અજંપાભરી પરિસ્થિતિ વચ્ચેથી માર્ગ મોકળો કરવા વિક્રમભાઈએ પૂરી આશા અને આસ્થા સાથે ઓગણીસો ને ત્રેસઠમાં અમદાવાદની વિશ્વવિખ્યાત સંશોધન સંસ્થા પીઆરએલના ઉપક્રમે Group for Improvement of Science Education G I S ઈની રચના કરી. સંસ્થાઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે રચનાત્મક કાર્ય માટેની ભૂમિકા તૈયાર કરવાનો તેનો હેતુ હતો. તે માટે જુદા જુદા રચનાત્મક દ્રષ્ટિબિંદુ ધરાવતા શિક્ષકોને ભેગા કરી કાર્યનો વિસ્તાર વધારવાની આ જૂથની નેમ હતી. ખાસ તો પહેલું, વિજ્ઞાન શિક્ષણને લગતી સમસ્યાઓની વિશદ ચર્ચા કરી તેમના ઉકેલની દિશાઓ શોધવી. બીજું, અધ્યયન અને અધ્યાપનના પાયામાં સ્વીકારેલી પૂર્વધારણાઓની ચર્ચા કરી તેમાં સુધારા વધારા કરવા અને ત્રીજું, નવોદિત વિચારો સાથે પ્રયોગ કરવા માટેની યોજના અને ભૂમિકા તૈયાર કરવી. આવી હતી આ જૂથની કાર્યશૈલી. આ માટે જીઆઈએસઈ જૂથના અવારનવાર મળતું શૈક્ષણિક સમસ્યાઓના અમલ માટે તારણો તૈયાર કરતું હતું. આ સમયે વિક્રમભાઈએ સામાજિક અને શૈક્ષણિક સમસ્યાઓનો વિસ્તૃત પાયા ઉપર વિચાર કરી શકાય તે માટે નહેરુ ફાઉન્ડેશનની રચના કરી. જીઆઈએસઈની પ્રવૃત્તિઓનો વ્યાપ વધતા તેને પીઆરએલની છત્રછાયામાંથી ખસેડી નહેરુ ફાઉન્ડેશન સાથે જોડી દેવામાં આવ્યું. પહેલી જૂન ઓગણીસો ને છાસઠથી જીઆઈએસઈ નહેરુ ફાઉન્ડેશન સાથે કાર્યાન્વિત થયું. સમયાંતરે થતી જૂથ ચર્ચાઓમાંથી એટલું જરૂરથી ફલિત થયું કે વિજ્ઞાન શિક્ષણમાં વૈજ્ઞાનિક પદ્ધતિઓ અને પ્રયોગથી વિજ્ઞાન સિદ્ધ કરવાની કાર્યવિધિ મિકેનિઝમનો અભાવ હતો. તે માટે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં વિજ્ઞાનની સમજ કેળવવા અને પ્રોત્સાહિત કરવા તથા વિજ્ઞાન શીખવા અને શીખવવા પ્રયોગશાળા સાથે દ્રશ્ય શ્રાવ્ય, વિડિયો ઓડિયો સુવિધાઓ પૂરી પાડવી આવશ્યક છે. આ વિશાળ ઉદ્દેશને પહોંચી વળવા માટે નહેરુ ફાઉન્ડેશનના ઉપક્રમે જૂન ઓગણીસો ને છાસઠમાં કમ્યુનિટી સાયન્સ સેન્ટરની સ્થાપના કરી.
કમ્યુનિટી સાયન્સ સેન્ટરનો હેતુ આ પ્રમાણે છે. પહેલું, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આમ પ્રજાને એ ગણિત, ભૌતિક, જૈવ અને રસાયણ વિજ્ઞાનના પાયાના ખ્યાલોની સમજ આપીને તે દિશામાં પ્રોત્સાહિત કરવા. બી પ્રયોગ અને દ્રશ્ય શ્રાવ્ય ઉપકરણો દ્વારા વૈજ્ઞાનિક દ્રષ્ટિ અને જ્ઞાન ઉપલબ્ધ કરાવવા. સી સમસ્યાના ઉકેલ માટે યોગ્ય અભિગમ અને શક્તિનો વિકાસ કરવો. બીજું, પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચ શિક્ષણના વિદ્યાર્થીઓ અને આમ પ્રજામાં વિજ્ઞાનના સિદ્ધાંતો તથા પદ્ધતિઓની જાણકારી આપવી, તે પરત્વે રસ જાગૃત કરવો અને લોકોને તે માટે પ્રોત્સાહિત કરવા. ત્રીજું, વ્યક્તિ અને સમૂહના સંદર્ભમાં શિક્ષણને પ્રસ્તુત અને અર્થપૂર્ણ બનાવવું. ચોથું, વિજ્ઞાન અને ટેકનોલોજીના નિહિત અર્થો, ઇમ્પ્લિકેશન્સ વધુ સ્પષ્ટ કરવા. આ સાથે આ સંસ્થાની નીચે પ્રમાણે જુદા જુદા કાર્યક્રમોનું પણ આયોજન કરે છે. પહેલું, સઘન કાર્યક્રમો, જેમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા પૃચ્છા ઇન્ક્વાયરી પદ્ધતિથી વિજ્ઞાનનું જ્ઞાન મેળવવું. પ્રાથમિક, માધ્યમિક અને કોલેજના શિક્ષકોને નોકરી પૂર્વેની તૈયારીઓ કરાવવી અને ચાલુ નોકરીવાળા શિક્ષકોને પ્રશિક્ષણ આપવું વગેરેનો સમાવેશ થાય છે. બીજું, પદ ઉન્નતિ કાર્યક્રમો, જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓની વિવિધ ક્ષેત્રના ખ્યાતનામ વિજ્ઞાનીઓ અને નિષ્ણાંતો સાથે મુલાકાતો ગોઠવવી. શાળા કોલેજની લાંબી રજાઓ દરમિયાન જરૂરિયાતમંદોને પ્રયોગશાળાની સુવિધા પૂરી પાડવી, વિજ્ઞાનને લગતા પરિસંવાદો ગોઠવવા, ફિલ્મ શો યોજવા વગેરેનો સમાવેશ થાય છે. ત્રીજું, સંશોધન અને વિકાસ કાર્યક્રમ, જેમાં વિદ્યાશાખાકીય અભ્યાસક્રમો અને માધ્યમને લગતા સંશોધન અને વિકાસની પ્રવૃત્તિઓ કરવી. ચોથું, સામૂહિક કાર્યક્રમમાં વિજ્ઞાનને લગતા પ્રદર્શનો ગોઠવવા, આમ પ્રજા અને ગૃહિણીઓ માટે અભ્યાસક્રમ તૈયાર કરવા અને પ્રશિક્ષણ આપવું, તેમાં દૂરબીન વડે આકાશ દર્શન વગેરેનો સમાવેશ થાય છે. આ હેતુઓ અને કાર્યક્રમોને પહોંચી વળવા માટે આ સંસ્થા નીચે પ્રમાણે વિવિધ સુવિધાઓ પૂરી પાડે છે. દ્રશ્ય શ્રાવ્ય સામગ્રી, ભૌતિક, જૈવ અને રસાયણ વિજ્ઞાનની પ્રયોગશાળાઓ, નાની પણ બહુ હેતુલક્ષી કાર્યશાળા, વર્કશોપ વગેરે. કોઈપણ જિજ્ઞાસુ વ્યક્તિ અથવા સંસ્થાને આ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. આ કેન્દ્ર પાસે સંપૂર્ણપણે સજ્જ પુસ્તકાલય છે, જેમાં ખાસ કરીને તમામ વિજ્ઞાન ક્ષેત્રોને લગતા સામયિકો મળી રહે છે. કંઈ પણ વિશેષ જાણકારી મેળવવા માગતા ધગશવાળા અધિકાંશ તમામ લોકો માટે તે ખુલ્લું હોય છે. આ સંસ્થા ખાનગી છે છતાંય ક્યાંય નફાનું નામ નહીં. વિજ્ઞાનના વિકાસ અને શિક્ષણ સુધારણાનો ખ્યાલ એ જ આ સંસ્થાનું પરમ ધ્યેય છે. વિદ્યાર્થીઓ, શિક્ષકો, આમજનો અને નિષ્ણાંતો એક મંચ ઉપર મળે, વિચાર વિમર્શ કરે, શૈક્ષણિક સુધારા વધારાના સૂચનો કરે અને છતાં ક્યાંય સરકારી આળસ કે તુમારશાહી વચ્ચે આવે નહીં તે તેની ખૂબી છે. ગુજરાત રાજ્યના ગણિત અને વિજ્ઞાનના અભ્યાસક્રમોમાં આમૂલ પરિવર્તન કરી તેને બુદ્ધિગમ્ય બનાવવામાં આ સંસ્થાને સારી એવી સફળતા મળી છે. કોઈ નાની મોટી શૈક્ષણિક યોજના આ સંસ્થા હાથ પર લે છે અને શાળા કોલેજમાં તેને પ્રયોજિત કરે છે. પરિણામોનો સારાંશ સરકારને સુપ્રત કરે છે.
આવા હેવાલને પાયામાં રાખી સરકાર જે તે વિષયના તજજ્ઞો સમક્ષ ચર્ચા વિચારણા અને નિર્ણય માટે રજૂ કરે છે. ત્યારબાદ આ હેવાલને આધારે અભ્યાસક્રમોને જરૂરી ઓપ આપવામાં આવે છે. દેશ પરદેશની સંસ્થાઓ દ્વારા વિકસાવેલા અધ્યયન અને અધ્યાપનના નવા ખ્યાલો અને અભિગમના ફેલાવા માટે કમ્યુનિટી સાયન્સ સેન્ટર સુદૃઢ કાર્યકારી પરિરૂપ મોડેલ પૂરું પાડે છે.